વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીને લઈને કલેક્ટર કચેરીના પ્રાંગણમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ વૃક્ષારોપણના કાર્યક્રમમાં વડલાનું રોપણ કરવામાં આવ્યું હતું. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વડોદરા કલેક્ટર કચેરીના પટાંગણમાં વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરા કલેક્ટર ડોક્ટર અનિલ ધામેલિયા તથા નિવાસી અધિક કલેક્ટર BS પટેલના હસ્તે વડલાના રોપાનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જિલ્લા સેવા સદનના મુખ્ય દ્વાર સામે આવેલી ખુલ્લી જગ્યામાં કલેક્ટર દ્વારા વડલાના છોડ રોપવામાં આવ્યો હતો. તેની સાથે નિવાસી અધિક કલેક્ટર દ્વારા પણ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. કલેક્ટર કચેરી પરિસરમાં ખાલી સ્થળો ઉપર વૃક્ષો વાવવાનું આયોજન છે, જેમાં જાંબુ, બોરસલી, લીમડા ઉપરાંત ગુલમહોરના રોપા વાવવામાં આવશે. વાવવાની સાથે જ તેના ઉછેરની પણ કાળજી લેવામાં આવશે. વૃક્ષારોપણ કાર્યક્રમમાં નાયબ કલેક્ટર ગીતાબેન દેસાઈ, સુહાનીબેન કેલૈયા, અમિત પરમાર સહિત મામલતદાર અને અન્ય અધિકારીઓ પણ જોડાયા હતા.
છે. આ વડ જે વડોદરા શહેરનું નામ હતું, વડ ઉપરથી વડોદરા શહેરનું નામ પાડવામાં આવ્યું હતું. ત્યારે આજે પર્યાવરણ દિવસ છે. પર્યાવરણ દિવસના નિમિત્તે વડોદરા શહેર કલેક્ટર કચેરી ખાતે બે જેટલા વડ જે છે તે વાવવામાં આવે છે. ચોક્કસથી આજના યુગમાં બધા લાગી છે. ચોક્કસ વાત કરીએ તો વૃક્ષો આપણા માટે પ્રાણવાયુ એટલે કે ઓક્સિજન ઉત્પન્ન કરે છે અને કાર્બન ડાયોક્સાઇડ શોષી લે છે.
પેલી બાજુ જા બંધુ. સાહેબ, સાહેબ, પેલી બાજુ.
વરસાદ લાવવામાં મદદ કરે છે, જમીનને ક્ષયપાત્ર બનાવે છે. પશુ અને અન્ય જે પક્ષીઓ છે તેના માટે આશા થવું તે પણ ખૂબ જરૂરી છે.
બેન, આ બાજુ.
ત્યારે ચોક્કસથી અહીંયા બે વડ, જાંબુડાના ઝાડ, લીમડાના ઝાડ સહિતના અન્ય વિવિધ પ્રકારના જે વૃક્ષો છે તે વડોદરા શહેરના કલેક્ટર કચેરી ખાતે વાવવામાં આવે છે. ફાળસી દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવે છે. હાલ જે બે વડ છે તે બે વડ
સાહેબ, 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 સાહેબ.
આજના વધતા ઔદ્યોગિકરણના અને વાહનોના કારણે ઘણું નુકસાન પર્યાવરણને પહોંચતું હોય છે. ત્યારે ચોક્કસથી હાલ વૃક્ષો માટે પ્રમાણે વિશ્વ પર્યાવરણ વૃક્ષારોપણ કરવામાં આવતું હોય છે. વાવવામાં આવે છે. ત્યારે હાલ ચોક્કસ અને સમગ્ર ગુજરાત રાજ્યમાં થઈ રહ્યું છે. વિવિધ પ્રકારની સંસ્થાઓ જેમ કે ઇસ્લામભાઈ કોઠા, વડોદરા શહેરની કલેક્ટર કચેરી હોય કે અન્ય કોઈ પણ સંસ્થાઓ હોય, વૃક્ષ વાવીને પર્યાવરણનું જતન કરવામાં આવે છે.
દિવસના નિમિત્તે વડોદરા જિલ્લાની અંદર અને શહેરની અંદર વૃક્ષારોપણનું વિવિધ તબક્કે આયોજન થઈ રહ્યું છે. એના ભાગરૂપે જ આપણે જિલ્લા સેવા સદન ખાતે પણ વૃક્ષારોપણનું આયોજન કરેલું હતું. 100થી વધારે વૃક્ષો આપણે સ્થાનિક જે ઇન્ડિજિનસ અને ડીપ રૂટેડ વૃક્ષો હોય એવા વૃક્ષો આપણે વાવ્યા છે. આપણો તમામ સ્ટાફ આમની સાથે જોડાયેલો હતો અને તમામના હસ્તે આપણે આનું વાવેતર કર્યું છે.
વડોદરાની જનતાને કોઈ વિશેષ મેસેજ આપવા માંગો?
વિશેષ કરીને વડોદરા જિલ્લાના વાસીઓ આપણે વિવિધ ગ્રીન ઇનિશિયેટિવમાં છેલ્લા ઘણા સમયથી પાર્ટિસિપેટ કરીએ છીએ. ભારત સરકાર અને ગુજરાત સરકાર મારફતે પણ સતત વિવિધ આપણા ગ્રીન ઇનિશિયેટિવ થાય. આ વર્ષે પણ આપણે ગુજરાતનો વન વિસ્તાર વધ્યો છે, ત્યારે વિશેષ કરીને વડોદરા જિલ્લાની અંદર પણ આપણે વૃક્ષો પ્રત્યે વધારે એક કાળજી રાખીને એમનું જતન કરીએ, વૃક્ષોનું વાવેતર કરીએ અને સાથોસાથ એવા વૃક્ષો વાવીએ કે આપણા સ્થાનિક વાતાવરણને અનુકૂળ હોય અને જે શહેરી માહોલની અંદર ઉછેરી શકાય.
ખાસ કરીને વાત કરીએ, ગ્લોબલ વોર્મિંગ વધી રહી છે સર, તેના પાછળનું કારણ પણ પર્યાવરણનો નાશ કહી શકાય એવું માની લેવાય. આપ શું કહેશો ગ્લોબલ વોર્મિંગને લઈને?
વિશેષ કરીને આપ બધા એમના ગ્લોબલ વોર્મિંગના ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ કન્સિક્વન્સીસથી વાકેફ છીએ. અલગ અલગ એમના રેનફોલ પેટર્નથી લઈને દરેકમાં એ રિફ્લેક્ટ થાય છે. ઘણી બધી એક્સ્ટ્રીમ ઇવેન્ટ્સ પણ આપણે અનુભવીએ છીએ, ત્યારે એ કિસ્સાની અંદર એમની આગળ એમની સામે લડવાનો શ્રેષ્ઠ ઉપાય કદાચ વૃક્ષો અને વૃક્ષારોપણ છે.
જી
તો આ દિશાની અંદર આપણે સૌએ સહિયારો પ્રયત્ન કરવો જોઈએ.
જી, thank you.